એટલે ગોવિંદભાઈ, શું કરો છો તમે?
કાંઈ નહીં સમીરભાઈ, ખડ નીંદું.
તમારે પણ આવું ખડ ચાલુ થઈ ગયું લાગે.
શું કરું, એની માને બૈરું ભાગી ગયું એની માને.
લે, બૈરું ભાગી ગયું? તમારે તો આવું થાય, આદિવાસી સમાજમાં છે ને નાના નાના છોકરા પણાય ને પછી આવું થાય ને.
શું કરું હવે સમીરભાઈ, અમારા ડોહાએ આવો રિવાજ જ આવો કાઢ્યો.
લે, એમ થોડું હોય છે ગોવિંદભાઈ, તમારે છે ને રિવાજ બદલી દેવાય અને તમારા ડોહા છે ને એમનું સાલું ના દે, તમારું સાલવા દેવાય તમને.
તમને શું કહું સમીરભાઈ, અમારા પંચમાં તો અમને બોલવાય નહીં દેતા.
એવું હે?
હા હો.
મને છે ને તમને ઓલો તમારો રિવાજ નથી ગમતો. તમારે ઓલું બૈરું છે ને ત્રણ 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 ચાર ચાર લાખ હાલે, એ કઈથી લાવવાના એ ચાર ચાર ત્રણ ત્રણ ચાર લાખ?
હવે સમીરભાઈ, તમે રહેવા દો ને, અમને હરખી રીતે લેંગાઈ નહીં મળતા.
હાલ હાલ, ઓલો ધોરિયો વીખી નાખીએ આપણે. ઓલું કે બહુ નડે, ઓલું દાંતી હાલે ને આપણે વીખી નાખીએ એટલે આપણે ઉપાધિ નહીં, તારે નહીં મારે પણ નહીં.
હા હાલો સમીરભાઈ, ચાલો આપણે જવું.
માંડવી તો આના વરે તો જમાવટ કરવી છે આપણે, છે ને વીકે તરી તરી કાઢવી છે.
હા હો શેઠ, માંડવી બનાવી હે.
ઈયળ લાગે જાજી આવી ગયું આમાં ગોવિંદભાઈ, આમાં દવા છોટી જોઈએ લાગે. કાલે જઈને છે ને દવા લઈ આવજે અને સોંટી નાખજે પંપ હબોડી જ દેવું. આમાં છે ને બહુ ઈયળ આવી ગઈ એટલે આપણે છે ને પાયડા ખાઈ જાય તો મજા ન આવે.
હા હો શેઠ, ઠોકી જ દેવી છે આપણે. તમે દવાખાને મને લઈને આવજો ને, છાંટી જ દેવી છે.
તમને કામ ફાવે જ ના. તમે છે ને આમ જે થોડા મોબાઈલ ખૂણે એટલે વયા વયા જાય. તમારા ડોહા છે ને રાતના પોણી મારતા ને રાતના દવા છાંટતા હતા, એ બહુ ખતરનાક હતા તમારા ડોહા.
હા, હોય જ ને કાકા, અમારા ડોહા પાંદડા અને પેલા મોવડાના રોટલા ખાતા હતા.
એટલે ગોવિંદ, તમારા પહેલા ડોહા કેવી રીતે જીવતેલા એને મને કહાને તો કે.
એમાં એવું છે શેઠ કે પહેલાના ડોહા છે ને અમારે પેલા હાગડા આવે ને એની ચડ્ડીઓ બનાવતા હતા, એટલે એની કોથળી બનાવતા હતા, એટલે પેલું આવે ને લેંગો, લેંગો બનાવતા હતા અને વાયુ એ હાગડાના પૈડા.
એ કેવી રીતે શક્ય છે? પાયડા વાળી મને નહીં કે કેવી રીતે યાર શક્ય છે?
એ તો શેઠ તમને ના ખબર પડે, હવે તમે રહેવા દો ને.
લે, ઈ નથી કહેતો. તમારા ડોહા જંગલમાં રહેતેલા, ક્યાં રહેતેલા એ?
હા શેઠ, જંગલમાં જ રહેતા હતા, પણ ઓલું જંગલમાં એનું ફળ વસ્તુ ખાતા હતા, જેવા કે ટીમરવા, ઓલા હાવર આવે ને હાવર, પછી ઓલા મવડા, એનું શાક બનાવીને ખાતા હતા.
એવું હે? તમારા ડોહા પેલું ઈ જ ખાતા નહીં? હા, એ તો મને ખબર છે, મેં તમે સાંભળ્યું હતું. સારું, તો ફેર નકળું ગોવિંદભાઈ, મારે પણ મોડું થશે.
હા હા શેઠ, હાલો.